vadodara શહેરના છાણી સ્મશાનમાંથી લાકડા લઈ જવાતા વિરોધ કરવામાં આવ્યો હતો. કોર્પોરેટર સાથે શાબ્દિક ઘર્ષણ થયું હતું. vadodara પાલિકા દ્વારા 31 સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાઓને સોંપવા બાદથી જ વિવાદ સામે આવી રહ્યો છે. રોજ નીત નવા કિસ્સાઓ આપણી સામે આવી રહ્યા છે. ગત રાત્રે છાણી સ્મશાન ખાતે લાકડા લઈ જવા મામલે વિવાદ સર્જાયો હતો. સ્મશાનમાંથી આસપાસના ગ્રામજનો લાકડા લઈ જતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. આખરે કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા દરમિયાનગીરી કરીને મામલો ઠારે પાડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમમાં અગાઉ વહીવટ સંભાળતી સંસ્થાના અગ્રણી સતીશ પટેલ ઉગ્ર જણાયા હતા. આખરે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં તમામ પક્ષે સમાધાન થયું હતું. કોંગ્રેસના કોર્પોરેટર જહા ભરવાડે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે છાણીના સ્મશાન બાબતે હરીશભાઈ પટેલ કોર્પોરેટરે ફોન કરતા હું આવ્યો હતો. અહીંયાથી લોકો લાકડા ભરી જતા હતા. તેઓ લાકડા ક્યાં લઈ જતા હોવાનું પૂછતા સતીશ પટેલે જણાવ્યું કે નજીકના ગામોમાં હું આપી રહ્યો છું. અમે સમજાવ્યા કે આ લાકડા છાણી ગામના લોકો ઉપયોગ કરી શકે છે. તે મૃતદેહ લઈને આવે તો તેઓને ઉપયોગ કરીને સામે પૈસા લખાવતા હતા. આપણે કેમ આપવાના? આપણે તો ખરેખર સ્મશાનનો કોન્ટ્રાક્ટને આપવાનો વિરોધ કરીએ છીએ. જે લોકો સારી રીતે સ્મશાન ચલાવતા હતા તેમને ચલાવવા દેવા જોઈએ, પરંતુ આ કિસ્સામાં અમારે કહેવું હતું કે રાત્રિ સ્મશાનના લાકડા કેમ ભરી જાય છે? આટલામાં સતીશ પટેલ અને તેના માણસો આવ્યા, અમારા પર દાદાગીરી કરી હતી, ગેરવર્તણૂક કરી હતી. અમે બંને કોર્પોરેટર છીએ, અમે પૂછ્યું એટલે તે ભડક્યા હતા. આ અંગે સતીશ પટેલનું કહેવું છે કે પાલિકાએ સ્મશાનનો વહીવટ ખાનગી સંસ્થાને સોંપ્યો છે. આ લાકડા અમે લોકોના સહકારથી ભર્યા હતા. હવે કોન્ટ્રાક્ટરની જવાબદારી છે બધી સુવિધાઓ પૂરી પાડવાની. તેની સામે પાલિકા તેને પૈસા આપશે. કોન્ટ્રાક્ટર વહીવટ કરતો હોય તો અમે અમારા લાકડા દાન આપવાના હતા. નજીકના ગામોમાં સરપંચોને બોલાવીને તેને દાનમાં આપી દીધા હતા. આ લાકડા ભરતી વેળાએ કોર્પોરેટર આવ્યા હતા અને ધમકાવ્યા હતા. તેમણે મારી પાસે હિસાબ પણ માંગ્યો હતો. મેં સામે હિસાબ માંગતા તેઓની બોલતી બંધ થઈ ગઈ હતી.
તમારા છે?
અરે મેં ભરેલો છે ભાઈ, આ મેં ભરે. ઓ ભાઈ જા ભાઈ, આ મેં ભરેલો લાકડો. તમારું કોર્પોરેશન હું કયું તો તમારે કોર્પોરેશન લેખિત આપો ને મને.
તમે પણ લાવો, લેખિતમાં આપો, અમને ભર્યા એવા આપી દઈએ ને, અમે લાવીએ ને.
એ લેતા આવો, જાઓ લેતા આવો, ભલે ટ્રેક્ટર લઈ જો જારા ભાઈ, કોમો મગજમારી તમે ના કરશો ભલે, મહેરબાની કરીને.
તમે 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 મગજમારી નહીં સતીશભાઈ, મગજમારી નહીં.
લાકડો મારો છે.
લાકડા તમારા હોય તો અમને પ્રૂફ આપો.
કોને તો તમારા કોર્પોરેશન તો પ્રૂફ આપો ને ભાઈ.
તમે કોર્પોરેશન ના નહીં, છાણી ગામના નાગરિકોના છે.
કોને મારા ભાઈ મેં ભરેલા લાકડો.
છાણી ગામના નાગરિક, તમારા પૈસાથી ભર્યા તમે.
હા, કોને તું મારી કન પ્રૂફ મારે કોણ પેલા?
લાવો, બતાવો પ્રૂફ લાવો. તો તમે કોણ ના પાડનારા અમને કે ભાઈ તમે ના પાડો?
હે તું ભરેલા ભાઈ, હું બોલો પછી જને ઉભો રે હાથ તો કશો વાંધો નહીં.
તો બોલાવો, તમે કેને બોલાવો ને બોલાવો તો અરે બોલાવો ને.
પેલા આપણે ઝઘડો તાર કરો, ઝઘડો કરીએ, કશો વાંધો નહીં, કર દે ને પણ.
અરે ઝઘડો કરવા તૈયાર તમે કહેતા હોય તો અમે રોકવા આવ્યા છીએ. પેલી ખોટી તમે આવી વાત ના ભરાય ને.
હા તે રોકડે પણ હું ભરવા આવ્યો છું, હું ભરવા આવ્યો છું.
આ તો ચોરી કરે છે તો નાગરિકોના રૂપિયાના ના અમે હેની માટે પણ અમે નહીં ભરવા દઈએ ને.
તારે ચોરીનો કેસ કર દે ને પણ અમારી પર તો ના ભરવા દે ને, હું ભરું છું.
તો ડાયરેક્ટ બહારથી આવીને ટ્રેક્ટર ભરતા હોય એ vadodara ના તો છે નહીં.
પણ બહારથી નહીં, મેં આ નહીં એટલે આ નહીં ભાઈ, હોબર 15 ટ્રેક્ટર ભરો, આ એક નહીં ગયું, 15 ટ્રેક્ટર આ બધું ભરાઈ ગયું.
તો 15 ટ્રેક્ટર ગયા તો દેવેશ પટેલને શું કીધું તમે?
ઓ ભાઈ આ બધું ભરાઈ ગયું.
પછી
આ 50 ટ્રેક્ટર હતો, મેં ભરાયા પેલા.
એવું નહીં, પણ વાત સાંભળો, પણ ગામના નાગરિકો માટે તો છે ને.
છાણી ગામના લોકોએ ભરાયા. લોકો તું ભૂલી ગયા, લોકો ભૂલી ગયા.
હવે લોકો કઈ આયા?
ધીમેથી બોલ ભાઈ,
ઓય, શાંતિથી વાત પડશે.
એવું બૂમો ના પાડ એ તું બૂમો ના પાડ.
હવે છે ને, હવે આજે પડશે.
ભાઈ આપણે
હવે પડશે. બધી વસ્તુ પર્સનલ નહીં થવાનું.
એ ભાઈ એ
બધી વસ્તુઓ પર્સનલ નહીં થવાનું. હું પર્સનલમાં આવી જઈશ ને તો પતી જશે પછી.
ચાલ સતીશભાઈ, આમાં શું છે?
કશું નહીં પર્સનલ થાય છે.
ચાલો, એવું નહીં, એવું ઝઘડાની વાત નહીં, ઝઘડાની વાત નહીં ભાઈ.
પુષ્પાબેન, તમે સમજી ગયા ને? તમે જાઓ ખાલી પ્રેમથી.
અમે 7-7 હજાર રૂપિયા કોન્ટ્રાક્ટરને આપણે નહીં હાલવાના.
તમે ભાઈ હોમવર્ક, તમે ભાઈ, તમને ઇજ્જત લાગે ને તો ભજન ટ્રેક્ટરો તમે ટ્રેક્ટર ભરી નાખો ને.
ડાયરેક્ટ બહારથી આવીને ટ્રેક્ટર ભરતા હોય એ વડોદરાના તો છે નહીં.
પણ બહારથી નહીં, મેં આજ નહીં, એટલે આ નહીં ભાઈ, હોમવર્ક 15 ટ્રેક્ટર ભરો. આ એક નહીં ગયું, 15 ટ્રેક્ટર આ બધું ભરાઈ ગયું.
15 ટ્રેક્ટર ગયા તો દેવેશ પટેલને શું કીધું મેં તો પછી
તો ભાઈ આ બધું ભરાઈ ગયું. આ 50 ટ્રેક્ટર હતો, મેં ભરાયા પેલા.
એવું નહીં, પણ વાત સાંભળો, પણ ગામના નાગરિકો માટે તો છે ને.
લોકો તું ભૂલી ગયા, લોકો ભૂલી ગયા.
એ ભાઈ, ઓ ભાઈ,
ઓય, શાંતિથી વાત પડશે.
એવું બૂમો ના પાડ. એ તું બૂમો ના પાડ.
હવે છે ને, હવે પડશે.
ભાઈ આપણે
આજે પડશે. હવે પડશે. બધી વસ્તુ પર્સનલ નહીં થવાનું.
એ ભાઈ એ
બધી વસ્તુઓ પર્સનલ નહીં થવાનું. હું પર્સનલમાં આવી જઈશ ને તો પતી જશે પછી.
ચાલ સતીશભાઈ, આમાં શું છે?
કશું નહીં પર્સનલ થાય છે.
ચાલો, એવું નહીં, એવું ઝઘડાની વાત નહીં, ઝઘડાની વાત નહીં ભાઈ.
પુષ્પાબેન, તમે સમજી ગયા ને? તમે જાઓ ખાલી પ્રેમથી.
અમે 7-7 હજાર રૂપિયા કોન્ટ્રાક્ટરને આપણે નહીં હાલવાના.
તમે ભાઈ હોમવર્ક, તમે ભાઈ, તમને ઇજ્જત લાગે ને તો ભજન ટ્રેક્ટરો તમે ટ્રેક્ટર. સ્મશાનનો વહીવટ છેલ્લા અમે 40-50 વર્ષથી કરીએ છીએ અને આ સ્મશાન તમે જોઈ રહ્યા છો, સ્મશાન નથી, અમે એને મંદિરની જેમ સાચવીએ છીએ. સમાજના છોકરાઓ પણ દર રવિવારે ધોવા આવે છે. સંપૂર્ણ વ્યવસ્થા અમે અહીંયા મફતને ફ્રીમાં, કારણ કે આ અંતિમ સંસ્કારમાં બધા જ લોકો આવવાના, કરોડપતિ બી આવવાના, રોડપતિ બી આવવાના. અને આ કામ અમે લોકોએ વર્ષોથી ઉપાડેલું છે. કોંગ્રેસના કોર્પોરેટરો ગઈકાલે આવ્યા હતા, ત્યાર પહેલાં કોર્પોરેશને 31 31 સ્મશાનનો વહીવટ આપવાનું લઈ લેવાનું નક્કી કર્યું. તો અમારે બોર્ડ માર્યું, ભાઈ કંઈ વાંધો નહીં, લઈ લો. કોન્ટ્રાક્ટર અહીં આવી ગયો, કોન્ટ્રાક્ટરે 25 દિવસથી કામ કરે છે. લાકડા બધું અમારું જ છે. છેલ્લા દાડાની કીટ લાકડા અમે કોઈ વાપરવી, અમે કશું નહીં. ગઈકાલે અમે કમિટીવાળા બધા અહીંયા બેઠા હતા કે ભાઈ આ લાકડા કીટ બધું આપણું મફત વાપરે છે, પૈસા તો કોન્ટ્રાક્ટર લઈ જવાનો. તો મેં કહું આપણે એવું કામ પ્રજાના પૈસાનું આપણને પાપ લાગે. બધા ભેગા થઈને કે આપણા લાકડા જે છે 3-4 હજારમાં આજુબાજુ ગામના સ્મશાનોની અંદર આપણે દાન કરીએ. એટલે કાલે નક્કી કર્યું, કાલે સવારથી ટ્રેક્ટરો ભરાતા હતા, સિસવા, આજોડ, દુમાડ, પદમલા, રાણિયા આ બધાના ભરવાનું ચાલુ. આજે બી અત્યારે ભરાય. કાલ રાતે કોંગ્રેસના બે કોર્પોરેટર આવી, ત્રણ પુષ્પાબેન આવ્યા હતા, પણ પુષ્પાબેન સમજાય એટલે એ સમજી ગયા, નીકળી ગયા. બંને કોર્પોરેટર આવીને જે લાકડા ભરતા હતા એ લોકો બહારના છોકરા હતા, એટલે એમને અપશબ્દો બોલીને ધમકાવતા હતા, કોર્પોરેશનના લાકડા તમે કોને પૂછીને ભરો છો? મને ફોન કર્યો, હું આવ્યો પછી અહીંયા આગળ. મેં બધું આપણા હરીશભાઈને જાને કીધું, ભાઈ મેં કહો લાકડા અમારા છે અને અમે આ દાન કરીએ છીએ, અહીંયા તમે કોર્પોરેશને અહીંયા આગળ વહીવટ આપી દીધો, એવા એની મેં લાઈન વ્યવસ્થા કરશે. મેં કહ્યું.
આ લોકોને ખબર નહીં કોન્ટ્રાક્ટર જો હું મિલી ભગત હોય, કારણ કે મફત લાકડા વાપર મફત કીટ મળે તો કંઈક સેટિંગ જેવું હોય તો જ આ લોકો રાતે અહીંયા આવે, નહીં તો આ કોઈ જિંદગીમાં આટલા વર્ષની અંદર સ્મશાનમાં જોવા બી નહીં આવે. 1000 રૂપિયાની પાવતી બી નહીં ફાડી. હિસાબ મારી કન માગતા હતા, જા ભાઈ કે આ પ્રજાના પૈસા. સાહેબ, આ 1000 રૂપિયાની પાવતી અમે ફાડતા હતા, ગરીબો નતા આવતા, નતા લેતા. આજે અમે 12થી 14 મણ બોડીમાં લાકડા આપીએ છીએ. આજે એ લાકડું અમને આજે 1700 1800 રૂપિયામાં પડે, એ રૂપિયા અમે ઉપરના અમે પોતે ભોગવીએ છીએ. અને અમારી કન હિસાબ માગતા એટલે ગામના લોકો 500-700 જણનું આ ખબર પડે તો સ્વાભાવિક વસ્તુ છે ગામની વસાઈ. જા ભાઈ ત્યાંથી આવીને આવું દાદા કહે કે પેલા હરીશભાઈના બોલાવાથી એ લોકોના ધંધા હું બધાને ખબર છે સાહેબ, તમે વિસ્તારમાં ફરીને જોઈ લેજો. મગજમારી થઈ, પોલીસ સ્ટેશનમાં મામલો ગયો, અરજી પોલીસ સ્ટેશનમાં આ જે છોકરાઓએ ધમાલ કરી હતી એ લોકોએ આપી અને છેલ્લે અમે પડીને સમાધાન. એ મારાથી ના કહેવાય, જ્યાં જ્યાં સ્મશાનમાં આવું થશે ત્યાં ત્યાં લોકો અવાજ ઉઠાવશે, કારણ કે 7,500 રૂપિયા પ્રજાના છે, કોઈના ઘરના નહીં. એટલે જે અસુવિધા મળશે તે હવે પ્રજા ઉઠાવશે. એટલે જ મેં કીધું કે આ મુદ્દો ખરેખર સભાનો થઈ ગયો છે.
સતીશભાઈ, આપ કેવી રીતે જોવો છો આને?
અમે તો આ અમારી સેવા કરી છે એના પૂરતું હું તમને કહું કે અમને પોતાને દુઃખ છે આ જગ્યા છોડવાનું, કારણ કે આ જગ્યા અમે લોકો મંદિરની જેમ સાચવી છે. અને આજે 2 દિવસ મને રાતે ઊંઘ નથી, આ છોડવાનું થયું એટલે. પણ નિર્ણય સરકારનો છે એટલે અમારે
સૌપ્રથમ તો vadodara શહેરમાં છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ લોકો એ લોકોના પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને આવા બધા કામો આપી દે છે. જે સંસ્થાઓ સ્મશાનો ચલાવતી હતી, જે ટ્રસ્ટવાળા સ્મશાનો ચલાવતા હતા, કોર્પોરેશન પોતે સ્મશાનો ચલાવતું હતું, માત્ર સારા મેનેજમેન્ટ કરવાની જરૂર હતી. જે રીતે વડ અને પીપળાની પૂજા આપણે કરીએ છીએ હિન્દુ ધર્મમાં, એના લાકડા તો સ્મશાનમાં નથી રાખતા અને હોવા ના જોઈએ. જે કોન્ટ્રાક્ટર આવું લાવતો હશે તો એ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં તાત્કાલિક કમિશનરનું ધ્યાન દોરી અને એને બ્લેકલિસ્ટ કરાવીશું, એની વિરુદ્ધમાં પગલાં ભરાવીશું. બાળેલા લાકડા લાવતા હશે તો પણ એ પણ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, કારણ કે કહેતા બી દીવાના અને સુનતા બી દીવાના. ભાજપ ડિસિઝન લે, mayor, standing chairman, corporation decision લે અને ભારતીય જનતા પાર્ટી એનું ખંડન કરીને નવું ડિસિઝન આપે. છાણી ગામના સ્મશાનની વાત કરીએ તો છાણી ગામના નાગરિકોને અમે એક અફવાઓથી દૂર રહેવા માટે એક અપીલ કરીએ છીએ કોર્પોરેટર તરીકે કે આપે અમને ચૂંટીને મોકલ્યા છે તો અમે તમને કદી નુકસાનમાં નહીં જવા દઈએ. છાણી ગામના નાગરિકોને એક પણ રૂપિયો સ્મશાનમાં આપવાનો નથી. જો કોઈ એમને એવું ઉશ્કેરતું હોય કે તમારે 7,000 રૂપિયા આપવા પડશે તો એની માટે અમે સખત લડાઈ કોર્પોરેશનમાં લડતા આવ્યા છીએ, લડી રહ્યા છીએ. જે અત્યારે છાણી ગામના રાજા પોતે બની બેઠા છે અને જે લોકોને ઉશ્કેરી રહ્યા છે, જે લોકો ભૂતકાળમાં ચૂંટણી હારી ગયા છે, જે લોકોને હાર સહન થઈ નથી, એ એનકેન પ્રકારે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
આજે તમે જુઓ કે ગઈકાલે પણ જે લાકડાની ચોરી કરાઈ, vadodara શહેરના છાણી ગામના નાગરિકોના લાકડા, નાગરિકોના રૂપિયા આવેલા લાકડા, નાગરિકોએ દાન પેટે આપેલા રૂપિયાના લાકડા, અને એ લાકડાને બાર બાર હગે વગે કરી દેવાના, ગામડાઓવાળાને આપી દેવાના. ભાઈ, તમારે ગામડાવાળાને આલવા હોય તો અમે ના નથી પાડતા, પણ તમે પોતાના રૂપિયે ખર્ચી અને ગામડાવાળાને લાકડા લાવી આપો. એટલે જે પ્રકારે આ બધી ઘટના બની છે એ ઘટનાને અમે સખત વખોડીએ છીએ. જે રીતે સતીશભાઈ પટેલ પોતાની સરમુખત્યારશાહી, દાદાગીરી અને જે એમનું ગઈકાલે વર્તન હતું કે કોર્પોરેટરોની ઉપર હુમલા કરાવવાના, ગાળો બોલવાની, બેફામ થઈ જવાનું, તો આ એક એમનું માનસિકતાનું પ્રદર્શન કરી રહ્યા છે કે ભાઈ આવું ના હોવું જોઈએ. છાણી ગામના નાગરિકોએ અમને જ્યારે ચૂંટાઈને મોકલ્યા ત્યારે અમે એમની સંપૂર્ણ જવાબદારી છે અમારી કે નાગરિકોને સારી સુવિધા મળે, સારી સુખાકારી માટે અમે લડી રહ્યા છે. જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ ડિસિઝન લીધું ત્યારે કેમ સતીશભાઈ પટેલ એ ડિસિઝનની વિરુદ્ધમાં આંદોલન ના કર્યું? કેમ સતીશભાઈ પટેલે મોરચા ના કાઢ્યા? કેમ સતીશભાઈ પટેલ છાણી ગામમાં જઈને એનો વિરોધ ના કરાયો? આજે તમારા હાથમાંથી ધર્માદા ટ્રસ્ટ જો લઈ લેતા હોય કોર્પોરેશન, ત્યારે તમને પેટમાં તેલ રેડાયું. અમે આજે પણ છાણી ગામના નાગરિકોને બાહેધરી આપીએ છીએ, ખાતરી આપીએ છીએ કે એમને એક પણ રૂપિયો સ્મશાન બાબતે ચૂકવવાનો આવતો નથી અને ચૂકવવાના નથી. અને જો કોઈ એમની પાસે પૈસા માંગે કોન્ટ્રાક્ટર, તો અમે લોકો એ કોન્ટ્રાક્ટરનું મોઢું પણ કાળું કરીશું. એટલે જે પણ ઘટના બની છે એ બાબતે છાણી ગામના નાગરિકો જાગૃત છે. છાણી ગામના નાગરિકો જાણી ગયા છે કે આ ભાઈને માત્ર ને માત્ર આવા ધંધા અને આ રીતે દાદાગીરી કરવામાં, વિસ્તારનું નામ બગાડવામાં, છાણી વિસ્તારને બદનામ કરવામાં જ રસ છે. પણ એની સામે અમે કોંગ્રેસના કોર્પોરેટરો ચૂકવાના નથી અને કોંગ્રેસના કોર્પોરેટરો છાણી ગામના નાગરિકો સાથે જ રહ્યા છીએ અને સાથે જ રહેવાના છે.
અમે પોતે બી હિન્દુ છીએ. લાકડા માટે અમે કોઈ રાજકારણ નથી કર્યું. રાજકારણ કરનાવાળાએ રાજકારણ કર્યું છે. અમારી તો વાત બહુ સિમ્પલ હતી કે આ ઇન્ટરવ્યૂમાં એક વસ્તુ કહેવા માગું છું કે છાણી ગામના લોકોને જે અફવા ફેલાવવામાં આવી છે કે અંતિમ ક્રિયાના 7,000 રૂપિયા ચૂકવવાના છે, સૌથી પહેલાં તો એ ખુલાસો કરું છું કે છાણી ગામના લોકોને અંતિમ ક્રિયા માટે કોર્પોરેશને જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને આપણે 5 રૂપિયા પણ નથી ચૂકવવાના. એની સાથે સાથે તમે જે લાકડાના રાજકારણની વાત કરો છો, છાણી સ્મશાન ધર્માદા ટ્રસ્ટ છાણી ચલાવતો હતો. ભાજપ સરકારે નિર્ણય કરીને 31 31 સ્મશાન પ્રાઇવેટ એજન્સીને સોંપ્યા છે. એનો વિરોધ કોર્પોરેશનની અંદર કોંગ્રેસના સાથે સાથ કોર્પોરેટરે વિરોધ કર્યો છે. સ્ટેન્ડિંગ કમિટીમાં કામ આવ્યું, સામાન્ય સભામાં કામ આવ્યું. આજની તારીખમાં પણ અમે વિરોધ કરીએ છીએ. બીજી વસ્તુ કે જે સંસ્થાઓ સારું કામ કરતી હોય એને કોર્પોરેશન આપે, અમને કોઈ જ વાંધો નહીં એનાથી. મૂળ વાત ગઈકાલે જે લાકડાની તમે કરો છો, વાત એવી કે છાણી ધર્માદા ટ્રસ્ટ, અમારા વડીલોએ છાણીના હિત માટે ધર્માદા ટ્રસ્ટ બનાવ્યું હતું. એ ટ્રસ્ટની અંદર હક જે છે છાણી ગામના નાનાથી નાના માણસથી લઈને દરેક માણસનો, એ ટ્રસ્ટ છાણી ગામના લોકોના પૈસે ચાલે છે. કોઈ પ્રાઇવેટ કે જે ટ્રસ્ટીઓ એમના ઘરના પૈસા નથી ચલાવતા. છાણી સ્મશાનનો જે મુદ્દા લાકડાની વાત કરો છો, લાકડા પણ આખું વર્ષ છાણી ગામના લોકો લાકડાનું દાન કરીને લાકડા આપે છે. ધર્માદા ખાલી વહીવટ કરે છે.
એની સાથે સાથે ગઈકાલે જે મુદ્દો બન્યો છે કે અમારા સ્મશાનના લાકડાઓ, છાણીના લોકોએ દાનમાં આપેલા લાકડાઓ જ્યારે આજુબાજુના ગામમાં આપવાનું શરૂઆત કરી ત્યારે વિરોધ થયો છે. જે ધર્માદા ટ્રસ્ટના વહીવટ કરતા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સતીશભાઈ આજુબાજુના ગામમાં જો દાન કરવાની એટલી ઈચ્છા હોય તો એમના પોતાના પૈસા દાન કરે, અમને કોઈ જ વિરોધ નહીં. પણ જે જગ્યાએ છાણી ગામના લોકોએ દાનમાં આપેલા લાકડા એ બીજા ગામડાઓમાં જ્યારે દાન કરવા નીકળ્યા હોય તેનો અમે આજે બી વિરોધ કરીશું, આવતીકાલે બી કરીશું, એના પછીના દિવસે પણ કરીશું. એનું કારણ મૂળ એવું છે કે જે છાણી ગામના લોકો માટે દાનમાં વસ્તુ આપવામાં આવી છે એ છાણી ગામના લોકો માટે વાપરવી જોઈએ. બીજી વસ્તુ એવું કહે છે અમને કે કોર્પોરેશને પ્રાઇવેટ સંસ્થાને આપી દીધું છે એટલે આપણે આ લાકડા એમને નહીં આપવાના. ભાઈ, પ્રાઇવેટ સંસ્થાને આપ્યું છે તો ભાજપ સરકારે આપ્યું છે, તમે ભાજપના છો તો આવો ભાજપે ખોટો નિર્ણય કર્યો ત્યારે વિરોધ કરવાની તાકાત તમારામાં હોવી જોઈએ. અમે તો આજની તારીખમાં પણ વિરોધ કરીએ છીએ. પાર્ટીની સામે કંઈ બોલાતું નહીં, પોતાનો ઈગો હર્ટ થાય તો છાણી ગામના લોકોએ આપેલી વસ્તુ તમે બીજાને દાન, એ પાવર તમારો છે જ નહીં. એટલે આજે પણ અમારો વિરોધ છે કે છાણી ગામના સ્મશાનની અંદર જે લાકડા લોકો માટે છે, લોકોના પૈસે છે, છાણી ગામના લોકોના પૈસાથી છે, એ આજુબાજુના ગામમાં દાન ના આપવા જોઈએ. અને જો પ્રાઇવેટ એજન્સીના ભાજપ સરકારે જે આપ્યું છે તો છાણી ગામમાં જે લાકડા હતા એનો હિસાબ કરીને એના પૈસા લઈને આપણી સંસ્થામાં એના પૈસા લઈ લેવા જોઈએ કે ના કે બીજા લોકોને દાન આપવું જોઈએ. એટલે પોતાનો ઈગો અને સેટિસ્ફેક્શન કરવા માટે છાણી ગામમાં લોકોએ દાનમાં આપેલા લાકડા બીજા ગામને વેચવા નીકળ્યા છે. ભાઈ, તમને એટલો શોખ હોય તો તમે તમારા પૈસા લાવીને લાકડા વેચો ને, અમને એનાથી કોઈ વિરોધ નહીં. પણ ગામના લોકોના પૈસાની કોઈ પણ વસ્તુનો કોઈ જગ્યાએ દુરુપયોગ થશે તો વોર્ડ નંબર 1ના અમે ચારે ચાર કોર્પોરેટરો આજે, કાલે, આવતીકાલે જ્યારે બી વિરોધ કરવાનો હશે તો છાણી ગામના લોકોના હિતની અંદર અમે વિરોધ કરવાના છે, કરવાના છે ને કરવાના છે.